નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત સગીરા પર ચાર યુવકોનો ગેંગરેપ, હત્યા કરી લાશ ઘરમાં લટકાવી. સગીર તેની ભાભીની છેડતીના કેસમાં એકમાત્ર સાક્ષી હતી. સગીરાની જુબાનીથી તેમને સજા થાય તેમ હતી, આથી ગેંગરેપ કરી લટકાવી દીધી. ગુનાખોરીની દુનિયામાં છેલ્લા કેટલાય સમયથી દલિતો સાથે જે પ્રકારના કૃત્યો થઈ રહ્યા છે તે જાણીને સામાન્ય માણસ ફફડી ઉઠે તેમ છે. આવી જ એક ઘટના હાલ પ્રકાશમાં આવી છે, જેમાં એક દલિત સગીરાની ગામના ચાર યુવકોએ ભેગા મળી ગેંગરેપ કર્યા બાદ ગળે ફાંસો આપીને હત્યા કરી નાખી હતી. પોલીસે આ મામલે વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. ઘટના જાતિવાદ અને ગુનાખોરી માટે કુખ્યાત ઉત્તર પ્રદેશની છે. અહીંના બલિયામાં એક દલિત સગીરા પર ગામના ચાર યુવકોએ ગેંગરેપ ગુજાર્યા બાદ હત્યા કરી લાશને તેના ઘરમાં ફાંસો આપીને લટકાવી દીધી હતી. સગીરાની હત્યા બાદ જૂનો કેસ જવાબદાર હોવાનું તેના પરિવારજનોનું માનવું છે. મૃતક સગીરાના પરિવારની ફરિયાદ પર પોલીસે એક જ ગામના ચાર યુવાનો સામે ગેંગરેપ અને હત્યાનો કેસ નોંધ્યો છે. મૃતક સગીરાના પિતાનું કહેવું છે કે 10 મહિના પહેલાં આરોપી યુવાનોએ તેમની પુત્રવધૂની છેડતી કરી હતી, જેથી તેમની સામે કેસ નોંધવામાં આવ્યો હતો. તેમની એકમાત્ર પુત્રી તે કેસમાં સાક્ષી હતી, જેથી આરોપી યુવાનો ઘણી વખત તેમને મારી નાખવાની ધમકી આપી રહ્યા હતા. આ ઘટના બની ત્યારે તેઓ ઘરે ન હતા. જ્યારે બપોરે 2 વાગ્યે પરિવારના સૌ ઘરે આવ્યા ત્યારે સગીર પુત્રીનો મૃતદેહ ઘરમાં લટકતો મળી આવ્યો હતો. સગીરાના પિતાનો આરોપ છે કે તેમની દીકરીને ઘરે એકલી જોઈને આરોપીઓએ તેના પર સામૂહિક બળાત્કાર ગુજાર્યો અને તેને ગળા ફાંસો આપીને લટકાવી દીધી. ઘટનાની માહિતી મળતા ભીમ આર્મીના જિલ્લા પ્રમુખ સાથે સેંકડો સમર્થકો મૃતક છોકરીના ઘરે પહોંચ્યા હતા અને આરોપીઓ સામે કડક કાર્યવાહી તેમજ દોષિત પોલીસકર્મીઓ સામે કાર્યવાહી કરવાની માગ કરી હતી. વરિષ્ઠ અધિકારીને ફોન પર માહિતી આપતા ભીમ આર્મીના જિલ્લા પ્રમુખે કહ્યું કે આટલી મોટી ઘટના બની હોવા છતાં પીડિત પરિવારની સુરક્ષા માટે એક પણ પોલીસ જવાન તૈનાત કરવામાં આવ્યો નથી. ઘટનાની માહિતી મળતા સમાજવાદી પાર્ટીના સ્થાનિક ધારાસભ્ય સંગ્રામસિંહ યાદવ પણ પોસ્ટમોર્ટમ હાઉસ પહોંચ્યા હતા. સપા ધારાસભ્ય પીડિત પરિવાર માટે ન્યાયની માગ કરી છે અને પોલીસને ચેતવણી આપી છે કે જો પીડિતાને ન્યાય નહીં મળે તો અમે તેના માટે વિરોધ પ્રદર્શન કરવા મજબૂર થઈશું. આ કેસમાં એએસપી બલિયા કૃપા શંકરે જણાવ્યું હતું કે 4 જુલાઈના રોજ બલિયા જિલ્લાના નરહી પોલીસ સ્ટેશન હેઠળ ડાયલ 112 દ્વારા માહિતી મળી હતી કે તુતુવારી ગામની એક છોકરી, જેની ઉંમર લગભગ 14 વર્ષની છે, તે તેની ઝૂંપડીમાં સાડીના ફંદામાં લટકેલી હાલતમાં મળી આવી હતી. ત્યારબાદ પોલીસે ઘટના સ્થળે પહોંચીને લાશને નીચે ઉતારી પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. મૃતકના સંબંધીઓ તરફથી ફરિયાદ મળ્યા બાદ સંબંધિત કલમો હેઠળ કેસ નોંધવામાં આવ્યો છે અને પુરાવાના આધારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવે દર્શક મિત્રો, આ તો ઉત્તર પ્રદેશના ખૂંખાર, એટલે કે ખૂંખાર મનુવાદી લોકોનું રાજ્ય છે, પરંતુ ગુજરાતમાં પણ એક બોટાદ એવું છે કે અહીંના પીઆઈ ખરાડી જે છે એ ખુદ આદિવાસી છે, એટલે કે એસટી છે, છતાં પણ એટ્રોસિટીની ફરિયાદ લેવામાં એમને સાપ સૂંઘી જાય છે. કારણ કે એટ્રોસિટીની ફરિયાદ ખરાડી પીઆઈ ઓછામાં ઓછા અઠવાડિયું તો જવા જ દે, અઠવાડિયું તો ફરિયાદ લેવામાં કાઢી જ નાખે. ઓલાને પૂછીને લઉં, ઓલાને પૂછીને લઉં, ઓલાને પૂછીને લઉં. આવી પરિસ્થિતિથી બોટાદના પીઆઈ એટ્રોસિટીની ફરિયાદ લેતા નથી એ ચોક્કસ છે. તો ઉત્તર પ્રદેશમાં તો ક્યાં વાત જ રહી. બોટાદ જેવા, ગુજરાતના બોટાદ જેવા શહેરમાં જો એટ્રોસિટીની ફરિયાદ પીઆઈ ખરાડી ન લેતા હોય તો ઉત્તર પ્રદેશ તો શું? BOTAD Dastak news, LD Makwana, Botad.